ગાંધીનગરમાં વ્યાયામ શિક્ષકોના આંદોલનને કચડી નાખવા માટે સરકારનો હીન પ્રયાસ. આંદોલનકારો જ્યારે સચિવાલયમાં પ્રવેશ કરતા હતા ત્યારે ટીંગાટોળી કરી એક એક આંદોલનકારોને પોલીસમાં વાહનમાં નાખવામાં આવ્યા. સમગ્ર ઘટના ચર્ચાસ્પદ અને ટીકાને પાત્ર બની. હવે ગાંધીનગર AAMTAK NEWS બ્યુરોમાંથી જે કે પટેલનો એક વિસ્તૃત અહેવાલ. વ્યાયામ શિક્ષકોની કાયમી ભરતીના મુદ્દે આંદોલન આજે ભારે ગરમાવો પકડ્યો. તેરમા દિવસે આંદોલન યથાવત રહેવા પામ્યું હતું. આજે આંદોલનને કચડી નાખવા માટે સરકારે પોલીસ બળનો પ્રયોગ કરવામાં આવ્યો હતો. પોલીસે આંદોલનકારીની ટીંગાટોળી કરી અને અટકાયત કરવામાં આવી હતી, જે સમગ્ર ઘટના ખૂબ જ ટીકારૂપ જોવા મળી છે અને વખોડવાને લાયક બની છે. વ્યાયામ શિક્ષકો પોતાની કાયમી ભરતીના મુદ્દે છેલ્લા તેર દિવસથી આંદોલન કરી રહ્યા છે. આજે પણ ગાંધીનગર ખાતે આંદોલન યથાવત રહેવા પામ્યું હતું. મોટી સંખ્યામાં વ્યાયામ શિક્ષકો કચ્છ, સૌરાષ્ટ્ર અને ગુજરાતમાંથી ગાંધીનગર ખાતે ઉમટી પડ્યા હતા. સચિવાલય ખાતે પ્રવેશ કરવાની પેરવી કરી રહ્યા હતા ત્યારે અચાનક પોલીસ ત્રાટકી હતી. પોલીસે એક એક વ્યાયામ શિક્ષકોને વીણી વીણી અટકાયત કરી, ટીંગાટોળી કરી અને પોલીસના પોલીસના વાહનમાં નાખવામાં આવ્યા હતા, જે સમગ્ર ઘટના ખૂબ જ ચર્ચાસ્પદ બની છે, ખૂબ જ ટીકાને પાત્ર બની છે. જે અટકાયત કરવામાં આવી છે તેમને પોલીસ હેડક્વાર્ટર ખાતે લઈ જવામાં આવે છે. આમ આંદોલનકારી અને પોલીસ વચ્ચે ઘર્ષણ થયું હતું. ખાસ કરીને વ્યાયામ શિક્ષકો જે શાંતમય આંદોલન કરી રહ્યા હતા તેને જે રીતના એની સામે બળ પ્રયોગ અને એને ટીંગાટોળી કરવામાં આવી છે, સમગ્ર ઘટના ચર્ચાસ્પદ બની છે.